આવા બીજા વિડિયોને જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો.
કેમ છો મિત્રો, મજામાં? આજે આપણે સાંભળીશું જસાપર પરથી કૃણાલ ડાભી, જે પંદર વર્ષનો છે અને તે ખુદને ખીમડિયા દાદાનો ભૂવો માને છે, અને જ્યારે મનસુખભાઈ તેને પૂછે છે કે તારે મોટું થઈને શું બનવું છે, તો તેનો જવાબ સાંભળીને તમે ચોંકી જશો. વિડિયો પૂરો જો અને કોમેન્ટમાં તમારા વિચાર રજૂ કરો.
હાલો.
હલો.
હા.
હલો.
હા, બોલો.
ઓલા ભાઈ, એક વિરોધ થયો તો એનો વિડીયો જોયો તો નંબર આપ્યો તો આમાં.
કોણ બોલો?
હું જસાપરથી બોલું.
ક્યાંથી?
જસાપર, જસાપર.
જસાપર? કયું જસાપર?
જસાપર રામોદ રહ્યું ની.
જસાપર, કાનપર જસાપર.
હા હા.
કોણ બોલો?
હું ડાભીભાઈ.
ડાભીભાઈ.
હા, જય માતાજી.
જય માતાજી.
બોલો બોલો.
બોલો.
ઓલો વિડીયો જોયો તો મેં કીધું મનસુખભાઈ છે, મેં કીધું ફોન તો કરવા દે.
હા.
મેં કીધું એ ભાઈ છે ને એ અમારા બાજુમાં જ છે, માંડવામાં આવ્યા હતા ને.
ક્યાં ભાઈ?
એનું નામ લલિતભાઈ.
હા.
લલિતભાઈ નાગર.
હા.
ઓલા પત્ની નથી દક્ષાબેન?
હા.
હા, ઈ ભાઈ કે અમે એ છે ને મારો ભાઈબંધ છે, વાંકવા માંડવામાં જાતર હતી ને.
હા, તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર પંદર વર્ષ.
હા, અવાજ નાનો લાગે છે એટલે.
હા, અવાજ નાનો છે એટલે જ ને. તમે જ મને ઓળખતા, ઓલો વિશાલભાઈ નથી?
વિશાલભાઈ?
ગોંડલ.
હા.
એનો ભાણેજ છું.
વાહ વાહ, બોલો બોલો. તમારું નામ શું કીધું ભાઈ?
કૃણાલ, કૃણાલ.
કુણાલભાઈ.
હા.
કુણાલભાઈ ડાભી. બોલો બોલો કુણાલભાઈ. તો તો હજી તો તમે બાળ ઉંમરમાં કેવો ભાઈ.
હા, તો મેં હું તો એ ભાઈ કઈ કઈ ઈ કોણ છે, મેં કીધું અંગતમાં છે અમારે ભાઈ.
હા, લલિતભાઈ.
હા, લલિતભાઈ રહ્યા ને એ અમારા અંગતમાં છે.
હું અંગત થઈ?
એ મારા મામા થાય.
સગા મામા કેટા?
શેટાવા.
હા
હા, તો મેં કીધું ઈ તો ભાઈ એવું કાંઈ ન હોય, ઈ તો મેં કીધું પતી જાય. મેં કીધું તમે શું કીધું દારૂ પીને માર્યા હતા? એ કે એવું કાંઈ નથી, તો હું ડાકલામાં છું. મેં કીધું આ વિડીયો તો મેં સાંભળ્યો એટલે મેં કીધું એવું થયું. મેં કીધું તમે દારૂ પીવશો કે નહીં? એ તો ભાઈ ના પાડતા હતા.
હા હા
હલો. મેં કીધું એવું કોઈને ન કરે બેનું દીકરીઓ માથે.
હા
એ તો આપણી બેન દીકરી હોય તો આપણે પેટમાં તો બળે જ ને.
હા.
અમારે ત્રણ બેનું છે.
તો તો કુણાલભાઈ તમે નાની ઉંમરમાં બુદ્ધિશાળી છો.
હે,
તમારે જે ઉંમર નાની છે પણ બુદ્ધિશાળી છો, સમજદાર છો.
બુદ્ધિશાળી તો હોય જ ને ભાઈ, બેન દીકરી માથે કોક કરે તો ગમે તેને વળ ચડે.
હા,
આ તો ગમે તેને વળ ચડે, કોક ઓપન લે આમાં કોકની બેન દીકરીઓ માથે આવું કરવી ને ગમે તેને વળ ચડે ભાઈ.
સાચી વાત, સાચી વાત.
મેં કીધું એ તો ઓલો ભાઈ બંધ, મેં કીધું મનસુખભાઈ ફોન તો કરવા દે.
કોણ બોલે છે? ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. હા,
મારો એક વિડીયો વાયરલ ન કરતા.
તમારી ઈચ્છા હોય તો કરી કુણાલભાઈ, આમાં તો બધું એવું હોય.
મારો એક ન કરતા ભાઈ, હું તો વિશાલભાઈ નો છું ને ભાણે જ છું હું તો.
કાંઈ કાંઈ વાંધો નહીં. અરે એ તો તમારે જાગૃતતા ફેલાવી હજી કુણાલભાઈ, હજી નાની ઉંમર છે ને તમારી જાગૃતતા ફેલાવવા માંગતા હો તો ચડાવાય, એવું ન હોય.
આમાં તો ભાઈ માનતા તો અમે ગમે તેને, અમે જય ભીમને ગમે બધે માતાજીને માનવી છે. એમને આ માતાજીને આપણે જય ભીમમાં છીએ.
હા હા,
અમે જય ભીમમાં છીએ તો આપણે બધે જ મનાય, એકને મનાય એવું નથી, બધે જ મનાય. મેલડી માને તો આપણે ખાસ માનવી છીએ.
છે.
હું તો ભૂવો છું,
હે,
ભૂવો છું ખીમડિયા દાદાનો.
મારી મોત કર્યું ને.
હું તો આપણા દાદાના ભૂવા છે એટલે આપણે તો કોઈની બીક લાગતી જ નથી.
વાહ વાહ.
આપણે એવું કાંઈ જાય નહીં, પણ એવો ભાઈ છે ને એ કે હું દારૂ પીતો નથી. મેં કીધું તમે તો શું કે બેનને કર્યું?
એને પણ દારૂ નું ક્યાં કર્યું?
હે,
એટલે કુણાલભાઈ તમે ભણો છો ભણતા નથી?
હું નવમું ભણું છું.
તો ભાઈ ભણવામાં ધ્યાન દેજો, ખીમડિયા દાદા કઈ લપમાં ન પડતા ને હેરાન થઈ જાવ.
એમાં તો આપણે દાદામાં તો ભાઈ ખાસ માનવી છીએ. આપણે આખું અમારું કુટુંબ છે ને એ દાદાને બહુ માને છે.
અમે તો ઓલા બોલપેન વાળા દાદા ને માનીએ છીએ, આને જ કઈ માનતા નથી.
કોને?
બોલપેન વાળા દાદા.
તો એક આપણે તો બધે જ માનવી, પણ આમાં આપણા જય ભીમમાં છીએ.
બધાયમાં નું હાલે ને, કઈક હાસુ હોય તો બોલવું જોઈએ ને.
ખાસામાં તો એવું છે મનસુખભાઈ, આપણે તો દાદાને છે ને બહુ માનવી, જય ભીમને બહુ માનવી છે. જય ભીમમાં આપણે દાદા છીએ. આમ ભણવામાં ભણવામાં તો આ વિરોધ આપણે કોઈનો કરતા નથી.
હા, મારે બધા રહ્યા, આ જેટલી પબ્લિક રે, મારે સાંભળો કુણાલભાઈ, આ જેટલી પબ્લિક જેટલી પબ્લિક છે એ બધાયને માનો એમ ન હોય, એમાં કોડિયુંમાં દાણીઓ અલગ હોય.
આ તો ફોન આ નંબર હતો ને. હે હા, એવું છે.
હવે તો બધી કોડીઓ હોય એમાં દાણીઓ અલગ હશે.
એ આપણે એટલી બધી કઈ ખબર નથી પડતી.
છે એમ આ સમાજની અંદર જો કોઈ ધારાસભ્ય હોય તો એ દાણીઓ કહેવાય, પછી સંસદ સભ્ય હોય તો એ આ સમાજનો આગેવાન કહેવાય, એની પાસે સત્તા સંપત્તિ બધું હોય. એટલે બધાય બધાયને માની એમ ન હોય, જેની પાસે કઈક સત્તા હોય, જેનો પાવર હોય, એનો કઈક એનો રોલો અલગ હોય ભાઈ.
હા, એ તો તમારી વાત સાચી છે.
અટાણે ખીમડિયા દાદાને તમે ધૂણો છો, ત્યાં ટિકિટ લઈ લીધી, હવે ત્યાં ટિકિટ વગર ખીમડિયા દાદાને લાડવા ન ચડાવી શકતા. લ્યો હવે શું કરવું?
એ તો બધા ઓલો વિરોધ કર્યો હતો ને એ તો બંધ કરી દીધું છે, હવે નથી લેતા.
ના ના, ચાલુ જ છે. અરે ચાલુ જ છે, હું આજે જ ગયો તો દોઢસો રૂપિયા લઈ.
દોઢસો રૂપિયા લીધા તો તમે વિરોધ કરો ને એનો.
દાદા કઈ ન કરતા વિરોધ કરવો, કઈ ખીમડિયા દાદા કોકના આંધ્રા બેરા કરી દે તો.
દાદા થોડા કઈ પૈસા માંગે.
હે
કાલે જ અમે ગયા હતા તો ના પાડી અમને કે ના ના અમે પૈસા નથી લેતા.
ના લે છે.
અમને તો ના પાડી. અમે કેટલા દસ પચીસ જણા હતા, અમને ના પાડી કે ના ના અમે પૈસા નથી લેતા. કોકે કોક ભાઈ હતું જયભાઈ કંઈક નામ દીધું, એને કંઈક વિરોધ કર્યો હતો ત્યાંનો.
વિરોધ કરો એ તો સંવિધાનિક થઈ ગયો, પણ દાદા એ કોઈ પરસો નથી નકર જેટલા ખીમડિયાનું નામ લઈને આવે
પણ દાદા પણ દાદાને ક્યાં પૈસાની જરૂર છે? માતાજીને થોડી કાંઈ પૈસાની જરૂર છે?
એમ ન હોય. પણ દાદા આપડે દાદાને પૈસાની જરૂર નથી, પણ એની પાસે આવવામાં આજ તમે મારી પાસે આવો ને કોકને ના પાડો તો ન તમારે કેસ થઈ. એ અહીંયા જવામાં કેમ ના પાડી? તો એમ કેસ ન થાય. દાદાને તમે લાડવા ચડાવવા જાઓ અને જવા ન દે, દાડો કોકને પરસો દઈને એકાદા લુલા લંગડા કરી નાખે કોઈને તમને.
હા, ઈ તો તમારી વાત સાચી છે ને. ઈ આ કાંઈ એમાં આપણે માનવી લ્યો.
હે, જો હું ખીમડિયો હું ધૂણું છું,
હા,
પણ મારે ખીમડિયો છે ને આ નટ બોલ ડપ નટ થઈ ગયો છે, એટલે આપણે મૂકી દીધા. મેં કે આ ખીમડિયો
આપણે તો માઢિયા વાળા છે ભાઈ.
માટિયા વાળો હોય પછી ક્યાં ઉજ્જૈન નો હોય,
હમ
ખીમડિયો આપણી નેટમાં કામ દેતો નથી.
ઈ તો તમારી વાત. મારો એક તમે વિડીયો ન મૂકતા ભાઈ, મને આમાં વિડીયોમાં તો મને બહુ બીક લાગે છે.
ના ના
હું આ વિડીયો સાંભળું છું ને તો મને કંઈક થવા માંડે,
કેમ
મને કંઈક સરરા ઉપડે એટલે તમે મારો ક્યાંક વિડીયો ન મૂકતા.
કુણાલભાઈ આપણે ખીમડિયાનું નામ લઈને એકવાર મૂકી દઈએ, ભલે થવું હોય થાય.
હા તો મૂકી દ્યો, બીજું કઈ હોય નહીં. આપણે દાદા છે જ આપણે આગેવાન, બે થાય છે દાદા કી.
ક્યાં દાદા? તમે ખીમડિયા દાદાને પૂછો ખરા મારે કેટલા છોકરા?
હું એક જ ભાઈ છું.
હા એ નહીં, મારી વાત કરો.
હા,
ખીમડિયા દાદાને પૂછો મારે કેટલા છોકરા?
ઈ બે
હું બે.
બે છોકરા છે તમારે. તમે ઓલા કણે રામોદમાં શમશાનમાં તમારા છોકરા છોકરીના તમે લગ્ન કર્યા.
એ તો ટીવી માં આવ્યું એટલે ઈ નહીં,
તો એ મને હું વિડીયો હું જોતો જ નથી. હું તમારા ખાલી ઓલા વિરોધ કરો ને એ જ વિડીયો જોઉં છું.
મારે કેટલા છોકરા ઈ ખીમડિયાને પૂછો.
આપણે સાંજે દાણા
હાલો
આપણે સાંજે દાણા નાખીશું, તમને ફોન કરી.
દાણા નાખો, હાલો અટાણે જ નાખી દો, હાલો સલુમ નાખો, મકાન નાખો. પણ
અત્યારે પણ હું અત્યારે બહાર ગામ છું,
પણ ન્યાય ખીમડિયાને થોડું કઈ બહાર ગામ સુધી ટિકિટ કપાવવી પડે છે.
પણ આમ દાણા નાખવો પડે ને, દાણા થોડા હું કઈ ભેગા લઈને રખડું છું.
અરે ન્યા ગમે એમ જ લઈ લ્યો.
એ થોડા કોઈ એમ દે, જે હોય મઢમાં હોય દાણા નાખવા પડે.
મઢમાં વળી મઢમાં દાણા થાય તો ત્યાં લઈ જાઓ તમે મઢમાં.
ઈ પર દાદાના હોય ને ઈ ઈ રાખવાના હોય. આ તો જેના જેના દાણા થોડા હાલે.
કુણાલભાઈ તમે ભણજો હો, નકર નીકળ્યા ભુવા ભુવા ન રહેતા, કઈક સાહેબ બાહેબ થઈ જાવ, નકર તમે આમાં ખીમડિયામાં બહાર નીકળજો, નકર ડોહ ધૂણવાનું ચાલુ જ રહે.
એ આપણે તો બહાર નીકળ્યા ભણવા,
તમારે સાહેબ બનવું છે કુણાલભાઈ? તમારે સાહેબ બનવું છે ભુવો બનવું?
આપણે ભુવા
સાહેબ નથી બનવું
સાહેબ પણ બોર્ડમાં મોટું થયું છે, ભણી ભણી ત્યાં ઘરે જ રહેવાનું છે. એ જેના ભાગ ભાગ્ય પડતી નોકરી મળી જાય તો મળી જાય.
એવું છે? પરીક્ષા દ્યો તો નોકરી મળે, ભાગ્ય નોકરી ન મળે.
આ બધે કોક અમારા ભાઈબંધમાં છે ને બધે બે નંબરનો કરે છે, તું કરવા માંડ કરે કે ન કરે એવો ધંધો
નો કરે.
તો નથી કરવો આપણે.
તમે ભણવામાં ધ્યાન દો કુણાલભાઈ, નકર તમે ભુવામાં તમને એટલો બધો રસ કેમ લાગી ગયો ભણવામાં નહીં ભુવામાં?
હા, ભુવામાં મને રસ નથી લાગ્યો, મને વાયરું આવ્યું પછી રસ થઈ ગયો. એમનામ થોડો બાપુ કઈ એમનામ થોડો કઈ રસ લાગે.
એટલે વાય એમ નહીં, તમે વાયરું આવે છે મને મોકલી દો ને ઘડીક વાર, તો હું મને મને વાયરું આવવા માંડે.
એ એમ થોડું કઈ વાયરું આવે, આમ કઈ પાપ નો કદા હોય, કોઈનું આમ કઈ થયું ન હોય તો આમ દાદા.
મારો દાદો છે ને પોલીસ સ્ટેશન આવે ને તો મજા આવે.
આપણે મુલાકાત કરી એક છે.
મુલાકાત શું કરાય, એમના ફોનમાં જ મોકલી દો ને.
કઈ માંડવો ક્યાં છે? હોથડી માંડવો છે ને ત્યાં તમને ફોન કરી.
ઓથરી માંડવા હું આવું એટલે તમારે એકેય માતાજીને ભૂવો ખમકારો ન કરે, એ તમને ગેરંટી દઉં. તમારે ખીમડીએ હું આવું ને તો હું આવું ને તો ખીમડીએ તમે ના પાડશે કે મારે નથી આવવું.
તો ભેગા થાય થાય
તો
આપણે ભેગા થાય ડ્રાય મારવી. હું કહીશ દાદા, હું અહીંથી દાણા નાખ દે, હા પાડે છે કે ના પાડે.
દાદો ના જ પાડે. તમારો દાદો રહ્યો ને એ કીધી કીધી કરો એટલે કે હમ નહીં, સમજ્યા?
આપણે પણ મુલાકાત કરી શકીએ. આપણે ત્યાં હોથડી માંડવા ભેગા થાય આપણે.
કેદી છે?
કાલ છે ને, કાલે કાલે.
હે કાલે છે?
હા,
કાંઈ વાંધો ના.
લલિતભાઈ આવવાના છે.
લલિત નો આવે ત્યાં,
<laughs> એ એમને ફોન કર્યો ને કત્તર હું આવી.
ઈ નો આવે. આ દાદો અટી ગયો, આ મનસુખ દાદા અટી ગયો, ઓલો દાદો નો પૂરું થઈ ગયું.
એવું છે. હા દાદા અડી ગયા એમ ને.
હા, મનસુખ દાદો બહુ ખરાબ છે, ખીમડિયો દાદા કરતા ભાઈ રહ્યો. કાંઈ વાંધો નહીં કુણાલભાઈ, ભણજો હો.
હા, ભણવાનું છે ને બાપુ.
અને તમારો તમારો ફોટો મોકલો, હાલો ખીમડિયા દાદાનો ઓડિયો વાયરલ કરું.
ફોટો થોડો હું મોકલું?
તમારો ફોટો મોકલો તો જ ખબર પડે ને કે ખીમડિયો દાદો કેવો મજબૂત છે.
મોકલું હાલો હમણાં.
મોકલો મોકલો, હાલો સમજો ભલે આજ ખીમડિયા થઈ જાય.
હા, થઈ જાય એક લાખ.
હાલો
એ
વાયરલ કરી હો.
એ
હાલો ના મોકલો, ફોટો મોકલો કાંઈ.
એ.
આવા બીજા વિડિયોને જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો.